Narmada જિલ્લાના ડેડીયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાંથી શરતી જામીન સાથે મુક્ત કરવામાં આવ્યા. નર્મદા જિલ્લાના રાજપીપલા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ 70 દિવસ અગાઉ તાલુકા પંચાયત ડેડિયાપાડામાં સામાન્ય સભામાં બે પક્ષ વચ્ચે બોલાચાલી થઈ હતી. સામે પક્ષના એક યુવકે ધારાસભ્ય ચૈતર વસાવા પર કાચનો છૂટો ગ્લાસ મારીને ઝપાઝપી કરવાના આક્ષેપ લગાવીને ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા હતા. નર્મદા પોલીસ દ્વારા ફરિયાદના આધારે ડેડિયાપાડાના ધારાસભ્યને પોલીસ કસ્ટડીમાં લઈને નર્મદા કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. નર્મદા કોર્ટ દ્વારા ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના જામીન અરજી નામંજૂર કરીને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવાનો આદેશ આપતા ચૈતરભાઈ વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં મોકલી આપવા આવ્યા હતા. ચૈતરભાઈ વસાવા તરફથી 70 દિવસ સુધીની કાનૂની લડાઈ લડ્યા પછી તા 25/9/2025ના રોજ કોર્ટના હુકમથી શરતી જામીન અરજી મંજૂર કરવામાં આવતા ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલથી મુક્ત થતા નર્મદા જિલ્લાના દેવલિયા, ગરુડેશ્વર, નાણોદ તાલુકા ના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરતા દેખાયા. Firoz Malek, ભરૂચ.
જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટીની મિટિંગમાં મેં હાજરી આપી, આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ 307 લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને 80 દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે, આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું.